હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ભગવાનના દર્શન સાથે અને 6 વાગ્યા છે. તો ઉમેશના પપ્પાએ બ્રશ કરી લીધું છે અને મારે હજી બાકી છે, તો ફટાફટ બ્રશ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ મારું બ્રશ અને હું હવે કોલગેટ, આમાંના કોલગેટ તો નથી, શ્રી શ્રીની છે, તો ફટાફટ હું બ્રશ કરી લઉં. અને સવાર હજી થોડું થોડું થતું આવે છે, તો સૂર્યનારાયણ તો હજી સૂતા છે, પણ આજે મારે છે દિવાસો, એટલે હું વહેલી ઉઠી ગઈ છું. જો કે ઉઠું જ છું. બ્રશ કરી અને ચા ફટાફટ પી લઉં, પછી નાહી ધોઈ લઉં, આપણે સેવા પૂજા હું કરી લઉં, પછી આપણે ઘડીક રહીને મળીએ. ત્યાં તમે પણ બધા બ્રશ કરી લો અને ચા પાણી પી લો. બાય, જય સ્વામિનારાયણ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, વાદળા પણ છે અને કોક કોક છાંટા પણ આવે છે. તો મારે હજી બ્રશ બાકી છે, ફટાફટ કરી લઉં બ્રશ. હાય ભલા વડીલો, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ ફરી એક વખત. અને નાહી ધોઈને હું તૈયાર થઈ ગઈ છું અને મારું મંદિર પણ મસ્ત મજાનું ચોખ્ખું ચાટ થઈ ગયું છે, તૈયાર થઈ ગયું છે. બધું મેં લૂસી નાખ્યું છે, માતાજીને પણ લૂસીને તૈયાર કરી નાખ્યા છે, દિવેલિયા મેં ઉટકી નાખ્યા છે. ચાલો દિયાબત્તી કરી લઈએ. હે ગાઈસ, તો મસ્ત મજાના દિયાબત્તી થઈ ગયા છે અને મેં તો પગે લાગી લીધું છે. તમે બધા પણ પગે લાગી લેજો. માતાજી તમને બધાને સાજા રાખે, સુખી રાખે. અને આજે છે દિવાસ, એટલે તમને બધાને, મારી બહેનોને દિવાસાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને માતાજી તમને બધાને સુખી રાખે, તમારા ઘરના બધા સભ્યોને સાજા નરવા રાખે. એ સરસ મજાની શુભેચ્છાઓ સાથે માતાજીના દર્શન સાથે આજનો દિવસ હું મારો આગળ વધારું છું. નાસ્તો તો એવું કરવાનો છે નહીં અને સફરજન છે, તો એ સફરજન એકાદું આપણે ખાઈ લઈને ફરી એક વખત મને ચા પીવાનું મન થયું છે, ચા પી લઉં. બસ જોડાયેલા રહેજો મારી સાથે. અને હા, આરતીને પૂજા અને વાર્તા એ બધું સાંજે કરવાનું છે, તો આપણે બધાય મળીને વાર્તાઓને એ બધું કરશું, પણ સાંજે. તો બસ એક એપલ ખાઈ લઉં, તમે પણ કંઈક ખાઈ લેજો. હે ગાઈસ, તો 3 વાગ્યા છે અને આજે દિવાસો છે, એટલે તમને બધાને ખબર છે કે મને કાંઈ વાર પરબ રહ્યો એટલે મને ખાવું ખાવું એવું ન ગમે. એટલે ઉમેશ પપ્પા લઈ આવ્યા હતા વેફરનું પેકેટ, તો મેં છાશ ને વેફર ખાધી. અને હવે 3 વાગ્યા છે, તો હું જાઉં છું જોબ ઉપર. અને સહેજ થોડુંક એવું દૂધ ઉમેશ પપ્પા વાહે લાગી ગયા હતા, એટલે દૂધ થોડુંક પીને ગઈ, એક રકાબી થોડુંક ખાંડ નાખીને, તો એ મેં કર્યું, એ અત્યારે પીધું. અને એકટાણું છે રાતે અને વાર્તા તે હું લગભગ આવી જઈશ તો વાર્તા કરી નાખીશ. તો બસ ચાલો ફટાફટ જોબ ઉપર જાય.
સુઈ જાજો હો. હાય એવરીવન, ગુડ ઇવનિંગ. વાગ્યા છે સાંજના 4:45 અને વરસાદ એકદમ જ બહાર અંધાર્યો છે. આજ તો કે વરહી જ લઉં. તો કાલે મેં મેડમને કહી દીધું હતું કે આજ મારે દિવાસો છે એટલે હું ઘરે જવાની છું, એટલે મેડમે હા પાડી હતી. તો હું 4:45 આવી ગઈ છું. મારે વાર્તા અને પૂજા ને બધું બાકી જ છે.
એક તમારે છે
અચાનક જ મારે આવવું પડ્યું નોકરી મૂકીને, એટલે કે પૂજા કરવા.
મારે એક જ જોઈએ છે ખાલી.
તો બસ ફટાફટ હું પૂજા કરી લઉં, તૈયારી બધી કરી લઉં અને હું પોતે પણ તૈયાર થઈ જાઉં.
હા, છે એક તો
પછી પૂજા થઈ જાય એટલે થોડીક ચા પણ પીવી છે.
હમણાં તું રાતે સ્કૂલ ખુલી જાય.
તો ચાલો આપણે બધા મળીને પૂજા કરીએ અને પછી ચા પીએ. પછી જાઉં 5:30 વાગે હું જોબ ઉપર. ફટાફટ તૈયાર થઈ જાઉં. અને આ શેથો જો મેં આજે શેથો કર્યો હતો, પણ ગરમી બહુ છે એટલે રેરાતો રેરાતો અહીં સુધી આવી ગયો. મેં ભૂસી નાખ્યો થોડોક. ચાલો ફટાફટ તૈયાર કરી લો. હે ગાઈસ, તો મારે માતાજીની પૂજા પણ થઈ ગઈ છે, વાર્તા પણ થઈ ગઈ છે, દિયાબત્તી પણ થઈ ગયા છે, પગલાં ને એવું બધું પણ થઈ ગયું છે, બધું થઈ ગયું છે. તો માતાજીને તમે પણ પગે લાગી લેજો. માતાજી તમને બધાને સાજા નરવા રાખે અને સુખ શાંતિ દે. બસ તો હવે હું થોડીક વેફર ખાઈ લઉં ને પછી હવે 5:30 થયા છે, હવે હું જોબ ઉપર જાઉં. બાકી તૈયાર તો હું સિમ્પલ જ થઈ છું, બહુ નહીં. બસ ઇયરિંગ પહેર્યા છે, આ તો મેં સવારે જ કર્યો હતો. તો બસ આવી સિમ્પલ તૈયાર થઈ છું. તો હવે દર્શન કરી લેજો ફટાફટ. હવે હું જાઉં છું, એકટાણું રાતે કરવાનું છે. માથું જોઈએ છે તો વાળ નથી રહેતા. તો બસ હવે મારો ટાઈમ થઈ ગયો છે દુકાને જોબ ઉપર જવાનો, તો ફટાફટ જોબ ઉપર જાઉં. 5:45 થવા આવ્યા છે. વેફર તો ખાવાનો ટાઈમ નથી રહ્યો, કાંઈ વાંધો નહીં. આવીને બપોર રાતે રસોઈ કરીને એકટાણું કરવું જ છે 10 વાગે આવીને. તો બસ આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કર્યો છે. કાલે પાછા મળશે ને આ બ્લોગ સાથે વાતો સાથે. જય સ્વામિનારાયણ. ફરી એક વખત તમને બધાને મારી બહેનોને દિવાસાની ખૂબ ખૂબ સારી શુભેચ્છાઓ. તો કાલે પાછા મળીએ. મસ્ત મજાના સપના જોજો અને હા, સબસ્ક્રાઈબ ફટાફટ મસ્ત મજાને મને વધારી દો. જય સ્વામિનારાયણ.